Ncoverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં હજુ પણ કેટલીક જગ્યાએ કચરાનું સામ્રાજ્ય જોવા મળે છે. એએમસીનું માનીએ તો શહેરમાં 120થી વધુ જગ્યાઓ એવી છે કે જ્યાં લોકો કચરો નાખી ગંદકી કરે છે. આવા લોકોને પકડવા આવા ન્યુસન્સ પોઈન્ટ ઉપર CCTV લગાવવામાં આવશે. CCTV camera લગાવવાની મંજૂરી આજની મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આપવામાં આવી છે. ન્યુસન્સ પોઈન્ટ ઉપરાંત શહેરના વિવિધ મુક્તિધામોમાં CCTV લગાવવામાં આવશે, જે અંગે માહિતી આપતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી.
અમદાવાદ શહેરને વધારે સ્વચ્છ બનાવવા માટે મહાનગરની અંદર જે ન્યુસન્સ પ્લોટ આઈડેન્ટિફાઈ થયા છે એ જગ્યાએ કેમેરા મૂકવામાં આવશે. પરિણામે કોઈ વ્યક્તિ કચરો નાખીને જાય નહીં, તેની ઉપર પણ વોચ રહે એટલા માટે લગભગ 300 કેમેરા આ ન્યુસન્સ સ્પોટ ઉપર લગાવવામાં આવશે. ત્રણ ઉપરાંત અમદાવાદના મહાનગરના જેટલા પણ સ્મશાનો આવેલા છે એ સ્મશાનોની અંદર પણ આ કેમેરા નાખવામાં આવશે. પરિણામે અમદાવાદ સ્વચ્છ રહે, સુંદર રહે એ માટેનું આયોજન એક થર્ડ આઈ રૂપે એક નવા અભિગમ સાથે અમદાવાદ શહેર આગળ વધી રહ્યું છે. યોજના અંતર્ગત 6 ઝોનની અંદર સોસાયટીની અંદર વિકાસના પ્રાથમિક સુવિધાના કામો થતા હતા, જ્યાં આરસીસી રોડ બનાવવાનો હોય, પેવર બ્લોક નાખવાના હોય, પાણીની પાઇપલાઇન હોય, ડ્રેનેજ લાઇન હોય, લાઇટના થાંભલાના કામ હોય, આવા 5 પ્રકારના કામો એ આપણે માનનીય મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત 6 ઝોનની અંદર થતા હતા. આજની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર તાકીદના કામ તરીકે જે મધ્ય ઝોન, જ્યાં સોસાયટી વિસ્તાર નથી પરંતુ પોરો આવી છે, ચાલી આવી છે, આવી અલગ અલગ જે જગ્યા છે, સાંકડી જગ્યા, ત્યાં પ્રાથમિક સુવિધાથી આ લોકો પણ વંચિત ના રહે એટલા માટે માનનીય મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજનાનો ઉપયોગ આ વિસ્તારની અંદર પણ થઈ શકશે. પરિણામે કોર્પોરેટર 20% ગ્રાન્ટ આપે, ધારાસભ્ય 20% ગ્રાન્ટ આપે અને 80% રાજ્ય સરકારની ગ્રાન્ટથી આ વિસ્તારના વિકાસના કામોને ખૂબ જ વેગ મળશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।